સાહેબ, મામલતદાર ઓફિસના કમ્પાઉન્ડમાંથી વિદેશી બોટલને દારૂની બોટલો મળી છે ખાલી.
હા, એ સવારે અમારે જે કચેરી કમ્પાઉન્ડ છે વોલ, કમ્પાઉન્ડ વોલના ખૂણા પાસે અને પાછળની સાઈડે કોઈ ખાલી બોટલો નાખી ગયું છે. એની માટે અમે પોલીસને લેટર લખ્યો છે આગળની તપાસ કાર્યવાહી કરવા માટે.
સાહેબ, ક્યારે લેટર લખ્યો?
આજે જ લખ્યો.
હા હા સાહેબ, આ કોનું હશે ને શું થશે એની ઉપર પ્રોસેસ?
હવે અત્યારે તો કેમ કહી શકાય, કોઈ ખાલી બોટલો, કમ્પાઉન્ડ વોલ તો ખુલ્લી છે, બહારથી નાખી શકાય, તો બહારથી કોઈ નાખી ગયું હોય એવું લાગે છે અત્યારે તો. કોઈ પણ કારણોસર કચેરી કમ્પાઉન્ડની બાજુમાં ખૂણામાં નાખીને વયું ગયું છે.